Surat શહેરના પરપ્રાંતિયોથી ખદબદાતા લિંબાયત વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં રવિ ચીરા નામના યુવકની હત્યાના ઘટનામાં સુરતના લિંબાયત પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ કમિશનર વગરના surat શહેરમાં રોજ સવારે પડેની કોઈ ન કોઈ જગ્યા પર હત્યા, હુમલો, મારામારી સહિતની અનેકો ઘટનાઓ બની રહી છે. ગઈકાલે લિંબાયતમાં રહેતા અને દારૂ વેચનાર રવિ નામના શખ્સ પર પૈસાની લેતી દેતી મામલે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવતા તેને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં રવિ ચીરા નામના યુવકની હત્યાના ઘટનામાં surat લિંબાયત પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્રણ મિત્રોએ જ મિત્રની હત્યા કરી હોવાનું તપાસમાં ખુલ્યું હતું. ચપ્પુ, તલવાર અને પથ્થર મારી રવિની હત્યા કરવામાં આવી હતું. આરોપી અને મૃતક બંને રીઢા ગુનેગાર હતા. હાલ તો લિંબાયત પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બન આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આ મરણ જનાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હત્યારાઓ છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ હત્યારાઓ અને જે મરણ જનાર છે આ બધા એકબીજાના મિત્રો છે. અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ડિંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ.
લિંબાયત પોલીસે જણાવ્યું હતું કે ત્રણથી ચાર દિવસ પહેલા રવિ ઉર્ફ ચીરા પોતાના મિત્રો સાથે બેઠા હતા, જ્યાં બંને વચ્ચે અંગત અદાવતમાં બોલાચાલી થતા ઝઘડો થયો હતો. આ ઝઘડામાં મારામારી થઈ હતી. મનોજ, શિવા અને અન્ય એક મળી રવિને પથ્થર અને ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ મનોજ અને શિવા અને એક ભાગી છૂટ્યા હતા. ભોગ બનનારા રવિ ઉર્ફ ચીરાને સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આરોપી અને મૃતક બંને ગુનાઓમાં સંડોવાયા હતા. હાલ લિંબાયત પોલીસે ત્રણ આરોપી મિત્રોની ધરપકડ કરી પીએમ રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.